નમસ્કાર, મારું નામ છે અનિલ ને અત્યારે આપણે વાત કરવાના છીએ સાબરમતી રિપોર્ટ જે ફિલ્મ લોન્ચ થઈ છે એના પછી પ્રધાનમંત્રી NarendraModi એ ભૂતપૂર્વનું ટ્વિટર પ્લેટફોર્મ, એટલે અત્યારે એક્સ કહી શકાય, તો એક્સના પ્લેટફોર્મ પર પોસ્ટ કરીને કહ્યું કે આ મૂવી જોવા જેવી છે, વાસ્તવિકતા આ મૂવીમાં બતાવવામાં આવી છે. અને ત્યારબાદ આ મૂવી છે ઘણા રાજ્યોમાં કરમુક્ત થઈ, Gujarat માં પણ એક મેસેજ ફર્યો અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ કહ્યું કે આ જે મૂવી છે એ કરમુક્ત કરવામાં Gujarat માં આવી છે. એને લઈને ગોધરા કાંડનો આ વિષય છે અને ગોધરા કાંડનો જે બેઝ જે કહી શકાય કે જ્યારે ઓગણીસો નેવ્યાસીમાં શરૂ થયેલી કાર સેવા ઓગણીસો બાણુંમાં જેને વિકરાળ સ્વરૂપ લીધું અને ત્યારબાદ દર વર્ષે એ કાર સેવકો જે છે એ અયોધ્યા જતા આવતા રહ્યા અને એ કન્ટિન્યુ રહ્યું. આપણે વાત કરવી છે એ વિષયને લઈને, ઓગણીસો બાણુંની કાર સેવાને લઈને. આપણી સાથે એ કાર સેવાના સાક્ષી છે અનિલભાઈ વાઘેલા, એમની જોડે વાત કરીએ આપણે કે આ જે કાર સેવા શરૂ થઈ ત્યારનો માહોલ શું હતું અને કઈ રીતે આ જે આખી કાર સેવા છે એમાં લોકો સક્રિય રહ્યા. જી અનિલભાઈ, સ્વાગત છે આપનું. હવે આજે કાર સેવામાં જ્યારે તમે રહ્યા ઓગણીસો બાણુંમાં, તો તો કઈ રીતે શરૂઆત થઈ, તમે કઈ રીતે એમાં જોડાયા અને પછી ત્યાંનો માહોલ કેવો હતો?
ઓગણીસો ને નેવુંની અંદર પહેલી કાર સેવા થઈ, એમાં પણ હું ગયો હતો મારા પિતાજી સમય સાથે. એ સમયે મારી ઉંમર ચૌદ વર્ષની હતી, પરંતુ ઝાંસીની અંદર અમારી ધરપકડ થઈ ગઈ હતી અને પહેલી કાર સેવામાં અમને અયોધ્યા સુધી જવા મળ્યું નહોતું. એટલે પાછા આવ્યા પછી મનની અંદર એક રહી ગયું હતું કે અયોધ્યા સુધી તો જવું જ. એટલે બાણુંમાં જ્યારે વિશ્વ હિન્દુ પરિષદે ફરીથી જાહેરાત કરી કે આપણે ફરીથી કાર સેવા કરવાની છે, તો એ સમયે મારું નામ મેં નોંધાવી દીધું. એ સમયે મારી ઉંમર સોળ વર્ષની હતી. તો ત્યારે ફરીથી જવાની મેં ઘરમાં પણ જીદ કરી. પહેલી કાર સેવામાં જે ઘટનાઓ થઈ હતી એને લઈને એક માહોલ હતો કે કાર સેવાની અંદર આવું પણ થઈ શકે છે, પરંતુ એ સમયે ઉત્તર પ્રદેશની અંદર ભાજપની સર કલ્યાણસિંહની સરકાર હતી અને બહુ શાંતિ રીતે કાર સેવા કરવી એવું પણ બધું વ્યવસ્થા ગોઠવાઈ હતી, એટલે એવું કોઈ જોખમ નહોતું. પણ એ સમયે કાર સેવામાં જવાનો જે ઉત્સાહ હતો, અમારે અહીંયાથી પણ જે નામ નોંધાયા એની અંદર, અને અમે અહીંયાથી લગભગ પંદરેક લોકો એ સમયે છ ડિસેમ્બર પહોંચવાનું હતું, છ ડિસેમ્બરે કાર સેવા હતી, પણ એની પહેલાં દસેક દિવસ પહેલાં અમે અહીંથી નીકળી ગયા હતા અને અયોધ્યા ત્યાં કાર સેવા પ્રોગ્રામની અંદર અમારી રહેવાની આખી વ્યવસ્થા હતી. અને માહોલ જુઓ તો એકદમ બહુ સરસ મજાનો માહોલ હતો, કોઈ ટેન્શનવાળું વાતાવરણ એ સમયે બાણુંમાં નહોતું, ભયજનક માહોલ નહોતો એ સમયે.
પરંતુ એ જે વિષય જ્યારે પછી છ ડિસેમ્બર જે ઇતિહાસના પન્નોમાં લખાઈ ગયું, તો એ વિષય શું હતું કે કેમનું થયું હતું?
છ ડિસેમ્બર એટલે તો આમ ઐતિહાસિક ઘટના એવી, આમ આપણને આગલા દિવસ સુધી કોઈ એવા એંધાણ નહોતા કે આટલી મોટી ઘટના થવા થઈ જશે છ ડિસેમ્બરે. જે રીતે કાર સેવા કરવાનું આયોજન થયું હતું, સરયુ નદીમાંથી રેતી લાવીને એક એક સાંકેતિક પૂજા કરવાની, કાર સેવા કરવાની એવી વાત હતી, પરંતુ ભગવાનનું કંઈક અલગ જ આયોજન હશે, હનુમાનજીની કંઈક અલગ જ ઈચ્છા હશે અને જે આખું ઘટના બની, અગિયાર સાડા અગિયાર પોણા બાર વાગ્યાની આસપાસ જે એક માહોલ બન્યો અને આખું શરૂ થયું બધું, પછી એને કોઈ રોકી ના શક્યું. વિશ્વ હિન્દુ પરિષદ, ભારતીય જનતા પાર્ટી, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના શીર્ષસ્થ નેતૃત્વ ત્યાં હાજર હતું, એ બધાએ પણ રોકવાનો પ્રયત્ન કર્યો, પણ કારસેવકોની અંદર જે એટલું બધું આટલા વર્ષોની જે ગુલામીના કારણે જે અંદર રોષ હતો એ એટલો બધો ફૂટી નીકળ્યો હતો કે સાક્ષાત હનુમાનજીએ જાણે મનની અંદર પ્રગટ થઈ ગયા હોય એક એક કારસેવકના મનમાં અને એ બધું આ રોષ ઠાલવતા હોય એવું વાતાવરણ થઈ ગયું હતું. કોઈ રોકી શકે એવી સ્થિતિ નહોતી. રામ સેતુ વખતે આમ એવી એવું એવું લાગે કે જ્યારે સાગરમાંથી રસ્તો માગવો ભગવાને જ્યારે માગ્યો, ત્રણ ચાર દિવસ સુધી ભગવાને ધ્યાન ધરીને વિનંતી કરી, પરંતુ સમુદ્રદેવ પ્રગટ ન થયા અને અંતે જ્યારે ભગવાને નક્કી કર્યું કે હવે આને દંડ આપવો છે અને જ્યારે બાણ ચડાવ્યું અને એ સમયે સમુદ્રદેવ પ્રગટ થયા અને પછી કીધું કે મને ક્ષમા કરો. આવી સ્થિતિ આટલા વર્ષોથી આપણા ભગવાન એક આવી સ્થિતિની અંદર રહેતા હતા, રાહ જોતા હતા કે મને કોઈ મુક્ત કરાવશે, મુક્ત કરાવશે, પરંતુ ન સરકાર ન સમાજની સ્થિતિ એટલી બધી આપણી નબળી થઈ ગઈ હતી કે આપણે આ નહોતા કરી શકતા. છ ડિસેમ્બરે ભગવાન રામે જ નક્કી કર્યું હતું કે હવે મારે આમાંથી રસ્તો જોઈએ ભાઈ, અને ભગવાન જાણે સાક્ષાત પ્રગટ થયા એવી સ્થિતિ આખી ત્યાં જોવા મળી હતી અમને. અને બહુ જબરજસ્ત માહોલ હતો, લાખોની સંખ્યામાં ત્યાં કારસેવકો બધા હતા. કોઈ સાધન સરંજામ વગર આટલું મોટું એક ઘટનાને એ અપાયું, સ્વરૂપ અપાયું અને નાનકડું રામ મંદિર જ્યારે નિર્માણ પામ્યું એના પછી લોકોનો રોષ ઠલવાઈ ગયો. બે હજાર બેની અંદર એના પછી જે માહોલ ચાલ્યો ત્યાં કાર સેવા કાર સેવા લોકો કારસેવકો ત્યાં જતા, દર વર્ષે એક ક્રમ બન્યો હતો, ત્યાં મંદિરની જાળવણી કરવી, પૂજા કરવી, દર્શન કરવા, આ ક્રમ ચાલતો હતો. એમાં દસ વર્ષ પછી આ જે ઘટના ગોધરાકાંડની બની એ હિન્દુ સમાજનો કોઈ એની અંદર રોલ હોઈ શકે આ ઘટના પાછળ એવું બિલકુલ લાગતું નથી. કદાચ અમુક લોકોના મનની અંદર જેમને આ નહીં ગમ્યું હોય, જેમને આનાથી કંઈક પીડા થઈ હશે, એવા લોકોનું આ કાવતરું કહી શકાય કે એવી એક ઘટના આ બનવા થઈ ગઈ છે. એ પણ બહુ ખોટી ઘટના બની, આવી ઘટના ન બનવી જોઈએ દરેક. પરંતુ જે ઘટના બની છે, હવે જે એની સત્યતા છે એ તો બહાર આવી જ જોઈએ અને એના માટે જે આ ફિલ્મ બની છે અને જે બહાર ઘટના આવી છે એ લોકો સમક્ષ આવી જોઈએ.
આપણે વાત કરી ઓગણીસો બાણુંની કાર સેવાની, એની પહેલાં થયેલી કાર સેવા અને ત્યારબાદ આજે ઘટના બે હજાર બેની બની ત્યારની આપણે અત્યારે ચર્ચા કરી રહ્યા છીએ. આ વિષયમાં આપણી સાથે કલ્પેશભાઈ ઝા જોડાયા છે, જે જે વખતે અયોધ્યાથી અમદાવાદ જ્યારે ટ્રેન પરત આવી રહી હતી સાબરમતી એક્સપ્રેસ, તો એ ટ્રેનના ઇન્ચાર્જ હતા તેઓ, જે આખી કાર સેવકોની જે ટોળી ગઈ હતી એના ઇન્ચાર્જ તરીકે એમણે કામ કર્યું હતું. કલ્પેશભાઈ, આજે આખો અયોધ્યાથી જ્યારે ગોધરા ટ્રેન આવી એટલે ગોધરા પહોંચી, શું આખો ઘટનાક્રમ? મને એ પણ જાણવું છે કે જ્યારે તમે આખી વ્યવસ્થા ગોઠવી, એ ક્રમ એ સદંતર દર વર્ષે ચાલતો હતો એ ક્રમ આવવા જવાનો, અને આ ઘટના વિશે.
પ્રથમ વસ્તુ તો એવી છે કે અમે જ્યાં અયોધ્યા ગયા હતા એ કાર સેવા માટે નહોતા ગયા. ત્યાં શ્રી રામ મહાયજ્ઞ ત્યાં થઈ રહ્યો હતો, જેમાં પૂરા ભારત વર્ષમાંથી તમામ લોકો ત્યાં આગળ એટલો મોટો યજ્ઞ હતો એટલે ત્યાં આહુતિ આપવા જતા હતા. અને શ્રી રામ મહાયજ્ઞમાં અમે અહીંયાથી ત્યાં આહુતિ આપવા ગયા હતા. અને આટલો મોટા હવનમાં, આપણી હિન્દુ સંસ્કૃતિ પ્રમાણે આટલા મોટા હવનમાં જો આહુતિ તમે આપી હોય તો એ તમારી જાત માટે ખૂબ ધન્ય છે. એટલે અમે ત્યાં આગળ આહુતિ આપવા ગયેલા અને આહુતિ આપવાનો ને એ બધાનો જે ક્રમ હતો એમાં મેજોરિટી ખૂબ ધાર્મિક લોકો હોય છે. અને એમાં અમે અહીંયાથી ત્યાં ગયા હતા અને આવ્યા હતા, એમાં મેજોરિટી ભજન મંડળીની બહેનો અને એ વધારે હતા.
આજે આહુતિની વાત કરી તો શું એ દર વર્ષે આવો કાર્યક્રમ એમનો થતો હતો કે આ જે પ્રકારના યજ્ઞની જો આયોજન હતું એ?
યજ્ઞ તો માત્ર એક જ વખત થતો હોય અને આટલા મોટા હવનો અને યજ્ઞો એ વારંવાર થતા નથી હોતા, આ માત્ર એક જ વખત થાય.
જ્યારે હવે મારે ટ્રેન વિશે વાત કરવી છે કે તમે જે ઇન્ચાર્જ હતા જ્યારે ટ્રેન પરત આવે છે અયોધ્યાથી, કેવો માહોલ હતો અંદર, જે ભજન મંડળીઓ ચાલતી હતી એનો માહોલ, અને જ્યારે ગોધરા પર જ્યારે ટ્રેન ઊભી રહી ત્યારની પરિસ્થિતિ વિશે.
એક તો મેં હમણાં જ મેં આપને વાત કરી કે મેજોરિટી ભજન મંડળીની બહેનો હતી અને અંદર ધર્મપ્રેમી કાર્યકર્તાઓ હતા અને ભાઈ બહેનો હતા. ગોધરા સ્ટેશને હિચકારું કૃત્ય થયું. ગોધરા સ્ટેશને એક બે ત્રણ મિનિટ માંડ ટ્રેન ઊભી રહેતી હોય છે, કંઈ વધારે તો ઊભી નથી રહેતી હોતી. ત્યાં આગળ ટ્રેન ઊભી રહી ત્યારે જ પ્લેટફોર્મ ઉપર પથ્થરબાજીને એવું થોડું ઘણું ચાલુ થઈ ગયેલું.
ટ્રેન ઉપડી, કારણ કે ત્યાં પ્લેટફોર્મ ઉપર તો બહુ જ ઓછો સમય ટ્રેન ઊભી રહે છે, મિનિટોમાં જ ઊભી રહે છે. અને પછી આગળ જે સિગ્નલ એ સિગ્નલ આવે ત્યાં આગળ ચેન પુલિંગ અને ટ્રેનની પાઇપ કાપીને ત્યાં આગળ ટ્રેન થોભાઈ દેવામાં આવી અને આશરે પંદરસોથી વધારેનું આતંકવાદીઓના ટોળાએ આ ટ્રેન ઉપર હુમલો કર્યો. પહેલાં પથ્થરબાજી થઈ હતી એટલે ટ્રેનના દરવાજા, બારીઓને બધું બધાએ બંધ જ કરી દીધેલું હતું. અને આ એ સિગ્નલ આગળ જ્યારે ટ્રેનને ઊભી રાખવામાં આવી ત્યારે ખૂબ મોટો હુમલો થયો. બારીઓ બંધ હતી તો કોસથી બારીઓમાંથી પરાણે ખોલી તોડી ને એમાં પેટ્રોલ ને એનો છંટકાવ કર્યો અને એ આખી બાળી અંદરથી કોઈ પ્રતિકાર ના થઈ શકે. એની પાછળનું કારણ હતું કે ધાર્મિક બહેનો હતી, ભજન મંડળીની બહેનો હતી અને બધા આહુતિ આપીને આવેલા એટલે રામજીના ભજન કરતાં કરતાં બધા પાછા આવતા હતા. અને આ હિચકારો કૃત્ય થયું. આ હિચકારો તો ના જ કહેવાય, પણ આ ખૂબ મોટો આતંકવાદી હુમલો, જેને સામૂહિક આતંકવાદી હુમલો કહેવાય, એ કામ આપણા અહીંના વિધર્મીઓએ કર્યું.
સાબરમતી રિપોર્ટ ફિલ્મની આપણે વાત કરી અને ત્યારબાદ ગોધરાકાંડ જે વખતે થયો સત્યાવીસ ફેબ્રુઆરી, ત્યારે જે ટ્રેન અયોધ્યાથી રવાના થઈ અમદાવાદ આવવા માટે અને સાબરમતી એક્સપ્રેસ, એમાં જે ઇન્ચાર્જ હતા એમની સાથે પણ આપણે વાત કરી. આપણી સાથે લોકો છે કે સત્યાવીસ ફેબ્રુઆરીના રોજ જે વખતે જે ઘટના બની ત્યારે એસ સિક્સ નંબરનો ડબ્બો કે જેને સળગાવવામાં આવ્યો, એ ડબ્બામાં જે લોકો સાક્ષી હતા એ ડબ્બાની અંદર હતા, એમની સાથે આપણે વાત કરવી છે. આપનું શું નામ છે?
વંદના પટેલ.
વંદનાબેન, આ જે વખતે એસ સિક્સ ડબ્બાની જ્યારે વર્ણન થતું હોય છે અને એ વર્ણનની વાત કરવામાં આવે ત્યારે લોકો પણ ઘણા એટલે કે આંખમાં આંસુ આવી જતા હોય છે એ વખતની જે ઘટના છે. તો તમે જ્યારે એ ડબ્બામાં હતા શું પરિસ્થિતિ હતી અને તમે શું જોયું?
હમ અ ડબ્બાની વાત કરીએ એક્સ સિક્સમાં અયોધ્યાથી અમે પાછા આવતા હતા ત્યારે અમે જતી વખતે પણ ભજન કરતાં, કીર્તન કરતાં કરતાં અને રિટર્ન પણ અમે એવી રીતના જ ભજન કરતાં કરતાં આવતા હતા. રાતનો સમય હતો, સૂઈને ઠંડીનો સમય હતો, તો અમે ઉઠ્યા હતા, મતલબ કે બધા એવી રીતના ફ્રેશ થવા ડબ્બામાં જ, અને ગોધરા ઊભી રહી હતી. તો પછી ટ્રેન ઉપડી, સ્ટેશનથી જેમ ઉપડે છે, પછી આગળ જઈને ઊભી રહી, એટલે નોર્મલી આપણને એમ કે કંઈ હશે એટલે ઊભી રહી. પછી પછી ટ્રેન ઉપડી, આગળ જઈ અને પછી ઊભી રહી. પછી અચાનક જ એક આમ એવો બખારો, ટોળું, મતલબ કે દેખાયો, અવાજ આવવા માંડ્યો, તો બહાર જોયું તો ફટાફટ દરવાજા, બારી, જે ટ્રેનના શટર હોય એ બધું બંધ કરી દીધું કે કંઈક હશે એમ, આપણે ખબર નહીં હતું કે આપણે પણ એમ કે આપણી સુરક્ષા માટે આપણે બંધ કરી દીધું અને કે આ કંઈક થયું હશે કે આપણે તો હાલ ટ્રેન ઉપડવાની છે. પણ એ અચાનક જ ટ્રેન ઉપર જ અમારા ઉપર પથ્થરમારો થવા માંડ્યો. બારીમાંથી આમ ભાલા થતા હોય એવી રીતના, અને એવી રીતના હુમલો કંઈ અમે આપણે કંઈ વિચારીએ કે શું છે, કોને કર્યો, શું કર્યું, એ પહેલાં તો મતલબ કે પછી તો ભાગમ ભાગી અંદર ટ્રેનમાં થવા માંડી અને પછી તો આ અચાનક આગ લાગી ગઈ. અને હું મને તો બારીમાંથી કાઢી હતી, કારણ કે આગ લાગી પછી ધુમાડો થઈ ગયો અંદર અને કાન કાનમાં પણ બધું બળતું હતું, આંખો આંખોમાંથી મતલબ કે આંસુ આવતા હતા, બળતી હતી, આંખો બળતી હતી, અવાજ પણ નથી નીકળી શકતો હતો. તો જે નીકળી શક્યા નીકળી શક્યા, હું હું તો બહાર નીકળી જ નથી શકી. પછી આમ ઓપોઝિટ સાઈડ, જે સાઈડ હુમલો થયો હતો એની બીજી બાજુની સાઈડમાં બારીમાંથી પછી એમ મને એમ થોડું આમ આંખો કંઈ દેખાતું નહોતું ટ્રેનમાં, ધુમાડો ધુમાડો એવો ફેલાઈ ગયો હતો, આગ લાગી ગઈ હતી, ધુમાડો ધુમાડો. તો ગઈ અને બારી ઊંચી કરી શ્વાસ લેવામાં, ત્યારે જોયું બધા નીકળી ગયેલા હતા. તો પછી બૂમ પાડી કે બચાવો બચાવો. તો પછી અમારી સાથે આવેલા ભાઈઓ હતા એ આવ્યા અને અમને બારી તોડી અને મને બહાર કાઢી હતી. અને પથ ખૂબ આમ મતલબ કે અમે કોશિશ કરી હતી રોકવાની, અમે બારીમાંથી જ્યારે આ બધું થતું હતું ત્યારે તો પથ્થર પણ અંદર આવતા હતા અને એ લોકો અમે થેલા મૂક્યા હતા કે બારીમાં ચલો આપણે કોઈને કંઈ નુકસાન ના થાય, તો જે પણ અમારા થેલા હતા એ બધા થેલા એમ બારીમાં આમ કરી નાખ્યા, તો પણ એ બહારથી એટલું જોર આવતું હતું કે ખબર ના પડે કે આપણે કે શું કરી શકીએ. અને જોત જોતામાં આગ લાગી ગઈ અને આવી રીતના મને બહાર કાઢવામાં આવી હતી.
મારે જાણવું છે કે તમે જ્યારે એ ગોધરાથી, આપણે અમદાવાદથી જ્યારે અયોધ્યા જવા નીકળ્યા, ટિકિટની વ્યવસ્થા કેમની કરી હતી, કેટલા લોકો તમારી સાથે ગયા હતા અને કયા માહોલમાં ત્યાં ગયા ત્યારે શું વ્યવસ્થા હતી અને રિટર્ન આવ્યા ત્યારે શું માહોલ હતો?
ટિકિટની વ્યવસ્થા તો અમારા પ્રાંત લેવલથી બધાની હતી જ અને બધાના વ્યક્તિગત જે ટિકિટ થતી હોય એ પ્રમાણે બધાના લઈને અને ટિકિટની વ્યવસ્થા હતી જ. અને અમારી જોડે અમારા કડીનગરના અગિયાર લોકો હતા અને ત્યાં ત્યાં આગળ આહુતિ યજ્ઞ હતો, જે અનુષ્ઠાન કર્યું અને એ પછી આહુતિ ત્યાં આપવાની હતી અયોધ્યાની અંદર. અને અયોધ્યાની અંદર અમે આહુતિ આપીને પરત ફરતા હતા. અને પરત ફરતા ફરતા એકચ્યુઅલી અમારી ટ્રેન આવે સવારે સાડા ચારે, પણ વચ્ચે ત્યાંથી લેટ હતી અયોધ્યાથી, એટલે અમારી ટ્રેન સવારે સાડા સાત સમથિંગ આસપાસ ત્યાં ગોધરા રેલવે સ્ટેશને આવી. અને ગોધરા રેલવે સ્ટેશન આવી તો અમારા ભાઈઓ બહેનો નાસ્તો કરવા પણ ઉતર્યા છે અને પછી આગળ ગયા તો પછી નાસ્તો કર્યા પછી ટ્રેન ઉપડી એટલે બધા બેસી ગયા અને બેસ્યા પછી પાછું ટ્રેન ઊભી રહી એટલે પાછું શું થયું એ તો પછીથી જ ખ્યાલ આવ્યો કે શું થયું એ. અને પછી પાછી ટ્રેન ઉપડી અને એટલામાં તો ચારે બાજુથી, અને આ બાજુ રેલવે સ્ટેશન બાજુથી તો ખૂબ જ લોકો કહેવાય ને કે લોખંડના જે મોટા હોય હથિયારો લઈને એ આખું બારીઓને એવું તોડવા માંડે. એટલે મેં બૂમ પાડી અને પથ્થર આવવા માંડે. એટલે મેં કહ્યું બધાને કે તમે બધા ઉપર ચડી જાઓ, જે ઉપર સ્લીપરનું હોય ને સુવાની, ત્યાં આગળ કીધું બધા જ ચડી જાઓ, એટલે કોઈને માથા ઉપર વાગે નહીં પથ્થર કે એવું. અને પછી એટલામાં તો ધુમાડો થઈ ગયો એકદમ અંધારું, અને અંધારું થઈ ગયું એટલે એકબીજાના દેખાવ કોઈ દેખાતું જ નહોતું. અને પછી કીધું હવે કંઈ લાગતું નથી કે, એટલે જે બાજુ સળગી હતી ટ્રેન એ બાજુ નહીં ને અમે આમ ગયા, એટલે ખબર તો નથી કંઈ એવું કે કઈ બાજુ સળગી શું એ. અને પછી અમે તો ત્યાં જઈને જય શ્રી રામ કરી દીધું, કીધું હવે કંઈ લાગતું નથી. પરંતુ અમારા સાથે જે ભાઈઓ હતા અને એ લોકોએ બારણું પણ બંધ, અમારું બારણું બંધ, આ તો હવે બે પાંચ સેકન્ડ હોત વધારે તો બધા જ જતા રહ્યા. અને એ બારણું ખુલ્યું, કારણ કે બારણું ખુલે અંદર અંદરની સાઈડ, અને અમારા જે ભાઈ હતા એમને બારણું ખોલ્યું, બધાના થેલાને બધું ત્યાં હતું, પરંતુ એ ખુલ્યું એ ભગવાનની કૃપા જે આટલા લોકો બચ્યા એની. અને એટલા બધાને પછી જેનો હાથ આવ્યો પગ આવ્યો, અંધારું હતું પણ જેનો હાથ આવ્યો પગ આવ્યો એને પકડી પકડીને ખેંચી ખેંચીને બધાને બહાર કાઢે આ રીતે.
તમે જે વાત કરી કે પ્રાંત લેવલથી ટિકિટની વ્યવસ્થા થતી હતી, ત્રણ કલાક ટ્રેન ડિલે હતી, સાડા ચારની જગ્યાએ સાડા સાતે આવી. વિશ્વ હિન્દુ પરિષદમાંથી આખી યોજના બની હતી જવાની કે?
હા, વિશ્વ હિન્દુ પરિષદમાંથી હતી.
અચ્છા, સતત ક્રમ ચાલતો હશે જવાનો દર વર્ષે આવી રીતના?
ના, આ તો જેમ અયોધ્યામાં રામ જન્મભૂમિ પર મંદિર બાંધવાનું હતું એના એક અનુષ્ઠાનના ભાગરૂપે ત્યાં જવાનું, અમુક વર્ષે આવું અનુષ્ઠાન થતું હતું એના ભાગરૂપે બધાને જવાનું હતું.
એ વખતે તમે યંગ હશો બધા, કે જે તમારી એજ, કારણ કે બાવીસ વર્ષ પહેલાંની ઘટના છે, એ વખતે એનર્જી પણ હશે, પણ કેટલી કેટલી એજના?
હા, હમ હમ
કારણ કે એ જાણવું છે કે એક તો યંગસ્ટર હોય તો સ્વાભાવિક છે કૂદી નીકળી જાય.
જો ને અત્યારે ફોર્ટી સેવન છે એટલે સમથિંગ બાવીસ પચીસની આસપાસ હશે એટલી મારી ઉંમર.
હા, બરોબર છે,
અને એ વખતે ગયા હતા અમે.
બરોબર છે. આપનું શું નામ છે?
શારદાબેન.
શારદાબેન, એ જે તમે આખા ટીમ સાથે ગયા હતા, પરત જ્યારે આવવાનું થયું, એક તો અયોધ્યાથી નીકળ્યા, બધા ભજન કરતા કરતા બહેનો આવતા હશે, તો આપણું જે ગ્રુપ હતું એમાં પણ એક ભજનનો ને એવો માહોલ ચાલતો હતો?
હા, ચાલતો હતો ને, અમે બધા ભજન કરતા હતા, સાથે મળીને જ કરતા. રોડ ઉપર એ ચાલતા હોય તો એમ ભજન કરતા હતા. ત્યાં આગળ તો રેલવે સ્ટેશન હતું, ત્યાં ગાડી લેટ થઈ હતી ને ત્યાં પણ અમે બધી બહેનો નીચે ઉતરીને ભજન કરતા હતા.
અચ્છા, તમારી આંખ સામે એક એ કયા દ્રશ્યો છે એ દિવસના, બાવીસ આપણે સત્યાવીસ ફેબ્રુઆરીના?
અમે એ સિક્સ ડબ્બામાં હતા, ત્યાં ગાડી ઊભી રહી, ત્યાં લોકો નાસ્તો લેવા ગયા, અમે અંદર ભજન કરતા હતા. પણ ખબર નહીં ક્યાંથી ટોળું આવ્યું અને પ્રહાર કરવા માંડ્યા. એટલે અમે શું, અમારા બિસ્તરા હતા ને એ ગાડીને આમ આડા મૂકી દીધા, એટલે અંદર પથ્થર ના આવી શકે. મેટલ તો ત્યાં લેવા જવાની જરૂર જ નથી કોઈને, કારણ કે મેટલ તો પડ્યા જ હોય રેલવે સ્ટેશને. એટલે ત્યાંથી એ લોકો પથ્થરમારો જ કરવા માંડી પડ્યા. કોણ હતું એ તો અમને ખબર, હજાર બે હજારનું ટોળું હતું.
આમ ટોળા ટોળા હતા. પછી અમે એ બાજુ ટોળા, એ લોકો પથ્થર મારતા હતા એટલે અમે નીકળવાનો પ્રયાસ કર્યો, બહાર નીકળવાનો, પણ એકદમ ભીડ દરવાજા અંદર થઈ ગઈ અને દરવાજો અંદર ખુલે, ભીડે દર સૌ નીકળવા માટે દરવાજે ગયા, પણ દરવાજો અંદર ખુલે. હવે પબ્લિક ખસે તો અમે દરવાજો ખોલીએ ને, પણ ખબર નહીં ઓચિંતાનો ભગવાનની મહેરબાની હોય ગમે તે, તો અંદર દરવાજો ખુલી ગયો. તરત બધા એકદમ ધક્કા ધક્કી કરીને નીચે પછાડીને પડી ગયા બધા. અને એ એ વખતે બધા ઊભા થઈ થઈને પછી ભાગ્યા જ છે. કોણ છે, કોને માર્યા છે એ કંઈ ખબર નહીં, પણ દોડીને અમે પછી ભાગી ગયા.
હેતલબેન, આજે આખું તમે બહાર નીકળી ગયા, ટ્રેન એસ સિક્સ ડબ્બાને અલગ કરવામાં આવ્યું જ્યારે ટ્રેનથી, અને પછી બાકીના ડબ્બા અમદાવાદ તરફ જવા નીકળ્યા. એ સમયગાળા વચ્ચે બહાર કાઢ્યા પછી શું પ્રોસેસ, એટલે શું હતું એ, શું ત્યાં કઈ રીતે તમે લોકોને બચાવ્યા અને ત્યારબાદ કઈ રીતે આખી ટ્રેન અમદાવાદ જવા રવાના થઈ? શું
એકચ્યુઅલી અમે ત્યાંથી બહુ લેટ થયું હતું. અમે ચાર ચાર વાગતાના આસપાસ અમારી ટ્રેન ત્યાંથી ઉપડી હશે, એટલે જે સળગ્યો હતો એ ડબ્બાને અમે ત્યાં આગળ સાઈડમાં કરી દીધો અને અમે પાછા નીચે જતા અને પછી ઉપર બેસવા જતા હતા ત્યારે હજારોનું ટોળું પાછું આવે છે મારવા માટે અમને બધાને. અને એ લોકો આતંકવાદી જ કૃત્ય હતું આ ભયંકર, જે ઓગણીસો સુડતાલીસમાં જે ભારતના ભાગલા પડ્યા એ જ દ્રશ્ય અમને આજે એ વખતે જોવા મળ્યું હતું. અને એ જ એ દ્રશ્ય, અને અમે બેસવા જઈએ છીએ તોય આવે છે અને પછી પછી પોલીસ ફાયરિંગ કરે છે એ લોકોને રોકવા માટે. અને આ દ્રશ્ય એટલે બહુ જ કહેવાય ને કે ભારત આ Gujarat ની અંદર મેં કહ્યું કે ઓગણીસો સુડતાલીસમાં જેમ ભારત પાકિસ્તાનના ભાગલા પડ્યા હતા એવું ભયંકર દ્રશ્ય આ સમયે જેમ ટ્રેનોની અંદર જે તે વખતે થયું હતું એવું જ આ દ્રશ્ય હતું.
એ વખતે જ્યારે તમે એ વાત કરી, એ સાંજે ચાર વાગે આસપાસ ટ્રેન જવા નીકળી, સાડા સાતની એ ઘટના બની, સાડા સાત પછી લગભગ સાંજનો સમય થઈ ગયો કે બધી વ્યવસ્થા ગોઠવવામાં,
હા
એટલે બપોરનું બધું આખો સમય ત્યાં જ ગયો તમે.
હા, ત્યાં જ ગયો, આખો સમય ત્યાં જ ગયો હતો.
બરોબર છે.
હમ
હવે એના પછી જ્યારે તમે અમદાવાદ આવો છો, વિશ્વ હિન્દુ પરિષદ કંઈક ભારત Gujarat બંધનું એલાન પણ કંઈક ત્યાં જાહેર કરે છે, પણ એ સમયે તમે જ્યારે, કારણ કે એક સ્વાભાવિક છે કે એ ઘટના બને ત્યારે મન પર એક પરિસ્થિતિ અલગ હોય, તમારા સામે દ્રશ્યો દેખાય છે, તો એના પછી બહાર આવવા માટે, કારણ કે એક એ સમયમાં તમે જ્યારે એ અંદર જાઓ છો, એ ઘટના તમારી સામે દેખાઈ રહી છે, તમે એના સાક્ષી રહ્યા છો અને તમે સળગતા પણ લોકોને જોયા છે, તો પછી એ ઘટનામાંથી બહાર આવતા કેટલો સમય લાગે?
સમય તો ઘણો લાગ્યો. એમાં અમારા બધાની આંખો, કાન છે, પછી ગળાની અંદર ઇન્ફેક્શન અને આખું શરીર અંદરથી તો ખૂબ જ બરડ, આમ કહેવાય ને કે ગળાની અંદર કેટલાય દિવસો સુધી કાળો ધુમાડો નીકળતો હતો અમારા અંદર. અને દવાઓ પણ અમે ઘણી બધી કરાવી એ પછી તો બધાને. અને અમારા ઘણા બધા બહેનોને તો હોસ્પિટલ પણ મોકલ્યા હતા, કારણ કે તકલીફ વધારે હતી ત્યાં ત્યાં ગોધરાની અંદર જ. અને પછી એ એ સમય ન ભૂલવો. અને એ પછી રાત્રે હું આવીને તો સોલા સિવિલમાં પણ ગઈ હતી અને બીજા બધા તો લોકો બધા વેરવિખેર થઈ ગયા હતા. આ પણ બેન અમારા થોડા બધા એમ કરીને, એટલે સોલા સિવિલમાં પણ મારું જવાનું થયું હતું, કારણ કે કડીના પણ અમારા હતા એની અંદર. એટલે કર્ણાવતી આવીને પછી સોલા સિવિલ, પછી અમે સવારે ઘરે આવ્યા હતા એ ડેડ બોડી સાથે લઈને.
અચ્છા, એક એમને જે વાત કરી એ પ્રકારે કે એ ઘટનામાંથી બહાર આવતા સમય લાગ્યો, અયોધ્યા ગયા, આટલા દિવસ જોડે રહ્યા, યજ્ઞના માહોલમાં રહ્યા, તો એવા લોકો કે જેમની જોડે તમારું અટેચમેન્ટ વધી ગયું હોય, એ એ લોકોને તમે તમારી સામે જ્યારે એ પરિસ્થિતિમાં જુઓ છો, એના પછી મન ઉપર કેવી પરિસ્થિતિ રહી હશે?
હા, ઘણા દિવસો સુધી રહી, કારણ કે અમારી સાથે હતા એક લલિતાબેન કે બહુ જ ઉત્સાહી અને ભજન તો એટલા જબરજસ્ત કૂદી કૂદીને એમનો ઉત્સાહ જ કંઈક અલગ હતો. તો આજ પણ એમનું ચિત્ર એ જે અમને દેખાય કે કેવી રીતના એ એ ભજન અમે એમની સાથે જતા હતા, કારણ કે એ આજ પણ અમે નહીં ભૂલી શકતા. એક મંગુબા કરીને પણ હતા, કારણ કે જ્યારે આવું કંઈક તમે જ્યારે કાલે કહ્યું ને કે આવાના, ત્યારે અમને આખી, કારણ કે સમય પ્રમાણે અમે થોડું ભૂલી, આપણે વ્યસ્ત હોઈએ એટલે ભૂલી જતા હોય, પણ કાલે પાછું આખું ચિત્ર એ આવ્યું કે અમે કેવું, મતલબ કેવી રીતના ગયા હતા, કેવા આનંદથી ગયા હતા અને આવતી વખત કેવા દુઃખો લઈને આવ્યા હતા, એ હજુ તો આજે પણ નથી ભૂલી શકાય એવા, કારણ કે એ દ્રશ્ય જેવા હતા. એમાં હું તો અમારા સાથે જીતુભાઈ જે મહેસાણાના છે, એમના જે બારીમાંથી કાઢ્યા, હું હું બારીમાંથી જ નીકળીશું, પણ ભગવાનની દયા હતી કે મને કંઈ નથી થયું. પણ એ પછીથી મને નીકળ્યા પછીથી હું જોઉં છું બારીમાંથી જે સળગતા સળગતા નીકળ્યા છે, એ એ અકલ્પનીય છે, કારણ કે એ એ જોવું દ્રશ્ય આજે જોવું હોય તો મારી હું જોઈ જ ના શકું, કારણ કે એ વસ્તુ યાદ આવે કે ભાઈ એ જીતુભાઈને જોઈ. અને એમની સાથે તો હું ગઈ છું, અમારે ગોધરા સિવિલમાં લઈ ગયા ત્યારે અમે એક જ એમ્બ્યુલન્સમાં ગયા, કેમ કે અમારા એક બેનને અહીંયા થોડી તકલીફ થઈ હતી થોડું, તો એ અને જીતુભાઈ સાથે અમારે એક વાનમાં, મતલબ કે જે એમ્બ્યુલન્સમાં લઈ જતા હતા. અને એ લોકોનું કૃત્ય એટલું ખતરનાક કે એમ્બ્યુલન્સ તો અમારા એમ્બ્યુલન્સ ઉપર પથરા મારતા હતા દવાખાને જતી વખત પણ, એટલી હદ સુધી એમનું આ કૃત્ય હતું. ત્યાં ગયા અમે, એમ ત્યાં દવાખાનામાં દાખલ કર્યા. મને કંઈ નહોતું, પણ હું સાથે ગઈ હતી, અમારી જે સાથે બેન હતા એમના. પછી એક હું કહીશ, કારણ કે જે મહેસાણાના એક હતા, મને નામ નથી ખબર, પણ એમનો ઉપકાર હું મતલબ કે આજીવન નહીં ભૂલી શકું, કારણ કે એ લોકો અમારી મદદે આવેલા હતા. એરાએ આવ્યા, એમને જોવા આવ્યા હતા એ લોકો, કે મહેસાણી સાઈડના હતા, પણ ગોધરામાં એમનો ધંધો હતો, કંઈ કે શું ધંધો છે એ બધું અમે એ વખત ડિટેલમાં કંઈક પૂછ્યું નહોતું. પણ એ આવ્યા, એમને પછી અમને એમના ઘરે લઈ ગયા. એમને કંઈક અમારે દુપટ્ટો ચંપલ કશું જ નહોતું રહ્યું. અમે એવા આમ મતલબ કે ભૂત જે આમ કાળા કાળા ને એમ વાળ વિખરી ગયા, એમના ઘરે લઈ ગયા. એમને અમને ગરમ પાણી કરીને એમના ધર્મપત્ની એમના અમને સરસ રીતે સ્નાન કરાવવા માટે બધાને, અને પછી વ્યવસ્થિત કરાવીને પાછા એ અમને મૂકી ગયા. અને એ જ એમની ટીમ અમને પછી અમદાવાદ, કારણ કે પોલીસો બંદોબસ્તમાં હતો એટલે કે અમે કોઈ જવાબદારી સાથે અમે મૂકવા ના આવીએ એમ કે, ત્યાં આગળ અમદાવાદ સિવિલમાં. એ લોકોને કે હવે બધા કે અમદાવાદ અમને મોકલી દો એમ, તો કે કોણ જવાબ, તો એ એમને આખી જવાબદારી ઉપાડી હતી કે હા, હું અમારા જે બધા હોય એમનું સંગઠન જે વેપારીઓનું, એ લોકો કે અમે તમને કંઈ નહીં થવા દઈએ. અને એ લોકો અમદાવાદ સિવિલમાં અમને પછી સાંજ સુધીમાં મૂકી ગયા હતા અને હું તો બીજા દિવસે સવારે અહીંયા ઘરે આવી હતી.
એટલે મારા ખ્યાલથી એ ઘટના વખતે ફક્ત વીએચપી કે સંઘ જ નહીં પરંતુ Gujarat ના દરેક લોકો એકત્ર થઈ ગયા હતા એ માહોલ માટે.
એ તો હવે સમાજ જ સ્વયંભૂ એકત્રિત અને આજે આ જે દ્રશ્ય જોયું સમાજે અને સમાજે જ જોયું છે અને સમાજે જ પછી એકત્રિત થઈને જે પણ થયું એ.
હાલમાં એક ફિલ્મ આવી છે Sabarmati report. NarendraModi prime minister એમણે કહ્યું છે કે આ ખરેખર વાસ્તવિકતા એ મૂવીમાં બતાવવામાં આવી છે. તમે જોઈ ફિલ્મ ખરી?
ના, હજુ જોઈ નથી, પણ ટેલર ખાલી થોડું જોયું છે કે એટલું હજુ જોયું નથી મેં એ પિક્ચર.
બરોબર છે.
હમ.
પરિષદના બહેનોને એવો આમ પ્રયાસ કર્યો કે ભેગા થઈને જોવા જવાનો પ્લાન એવું કે ખાસ?
હા, હમણાં જ વાત થઈ હતી કે જઈશું જોવા બધા સાથે.
બરોબર છે,
હમ.
પહેલાંની ઘટના યાદ તો કરવી પડે ને. પહેલાંની ઘટના કેવી હતી અમે દ્રશ્ય નથી જોયા, આમ દ્રશ્ય દૂરથી જોયા પણ પાછળથી શું થયું કારણ કે અમે જોઈ નથી શક્યા. એ જોઈએ, ફિલ્મ જોઈએ તો ખબર પડે ને કે કેવા દ્રશ્ય હતા અને અમારી બહેનોએ કેવો પ્રહાર, એ લોકોને કેવો પ્રહાર કર્યો અમારી બહેનો ઉપર, એ અમે જોઈ શકીએ ને.
બરોબર.
એટલે ફિલ્મ જોવા તો અમે જવાના જ.
વાહ, બિલકુલ. એટલે જે ખરેખર જે ઘટના એમને વર્ણવી છે, આ ઘટનાની વાત કરીએ કે જેમાં બહુ ડિટેલિંગમાં એમણે કહ્યું કે જે કાળો ધુમાડો, આગનો ધુમાડો, એમની હાલત જે થઈ એના પછી પણ એ વસ્તુ અટકી નથી, એના પછી પણ એ વસ્તુ ચાલતી હતી, ત્યારે જ Gujarat બંધ થયું અને એના પછીની આખી સમગ્ર ઘટના, જો કે વર્તમાનમાં એક સાબરમતી રિપોર્ટ જે ફિલ્મ આની પર આવી ગઈ છે, આ ફિલ્મ વિશે NarendraModi એ પણ ટ્વીટ કરી છે અને Gujarat માં અત્યારે કરમુક્ત પણ કરવામાં આવી છે, જેના કારણે લોકોનો ઉત્સાહ વધ્યો છે. એ વાસ્તવિકતા જાણવા માટે લોકોનો ખરેખર એક જે ક્યુરિયોસિટી છે એ વધી છે અને આ પ્રકારના જે વિષય છે એને ખરેખર એક યોગ્ય ન્યાય મળ્યો છે એવું કહી શકાય છે. આવા જ કેટલાક વિષયો છે કે જે સમાજમાં ક્યાંક ને ક્યાંક આવવા જરૂરી છે, જાગૃત થવા જરૂરી છે, એવા વિષયો પર આપણે આગળ વાત કરતા રહીશું.